આજે રાત્રે અને આવતીકાલ માટે ગુજરાત વાસીઓ થઈ જજો સાવધાન. ગુજરાત ઉપર શક્તિ નામના વાવાઝોડાનો ભયંકર ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. હાલ વાવાઝોડાની આંખ ફરી એકવાર સક્રિય બનતી જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયા, મુંબઈના વિસ્તારો અને બેંગલવીના તટીય વિસ્તારોની અંદર અત્યારે વાવાઝોડાની આંખ સક્રિય બનીને ભારે અસરો દર્શાવતી જોવા મળી રહી છે અને આવનારી કલાકોમાં ઘોર અંધારપટની વચ્ચે ગુજરાતમાં તોફાની પવનોની તીવ્રતા વચ્ચે વાદળો ફાટતા જોવા મળવાના છે. ગુજરાત ઉપર ઘોર અંધારપટવાળા વાદળોના મજબૂત ઝુંડ અત્યારે છવાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે. સાથે જ અરબ સાગરના દરિયા અને મુંબઈના તટીય વિસ્તારો સુધી પહોંચેલું શક્તિ નામનું વાવાઝોડું હવે વધુ પ્રમાણની અંદર મજબૂત બનીને લો પ્રેશરના એરિયામાંથી હવે ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે. આમ વાવાઝોડું પોતાનું સ્વરૂપ રૂપાંતરિત કરતું જોવા મળી રહ્યું છે અને વાવાઝોડાની અસરને લઈને હાલ લો પ્રેશરવાળી સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર ફેરવવાની સાથે જ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આજની રાત્રિ દરમિયાન તોફાની પવનો અને આંધી તુફાન વંટોળની સાથે મેઘરાજા ગુજરાતમાં રીતસરના ભૂક્કા બોલાવતા હોય તેમ ભયંકર વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. સાથે સાથે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર અનેક રાજ્ય ઉપર આજની રાત્રિ દરમિયાન મુશળધાર વરસાદ વરસવાને લઈને રીતસરનું ભયંકર એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. આમ ફરી એકવાર કમોસમી વરસાદની સાથે વાવાઝોડાની તીવ્ર અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો માટે લોકોને સાવચેત રહેવા અને હવામાન વિભાગ દ્વારા મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. આઈએમડી હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતમાં અપર સર્ક્યુલેશન એરિયા અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને અપર સર્ક્યુલેશન એરિયાના તીવ્ર દબાણના પગલે ગુજરાતના વિસ્તારમાં આજની રાત્રિથી લઈને આવનારી 24 કલાક માટે બારી બારણા બંધ કરીને રાખજો તેવી પણ જાણકારી આપવામાં આવી રહી છે. કારણ કે ગુજરાત ઉપર અત્યારે તોફાની પવનો ફૂંકાતા જોવા મળશે અને તોફાની પવનોની તીવ્રતાને લઈને અનેક વિસ્તારોમાં ભયંકર અંધકાર વાદળોની વચ્ચે તોફાની પવનોની તીવ્રતાની સાથે રોડ રસ્તાઓ ઉપર ફરી એકવાર વૃક્ષો ધરાશયી થતા જોવા મળી શકે છે અને આજની રાત્રિ દરમિયાન આંધી જેમ તોફાની પવનો ફૂંકાવાને લઈને લોકોને ખાસ સાવચેત રહેવા કહેવામાં આવી રહ્યું છે. જેમાં પણ ખાસ કરીને આવનારી 3 કલાકની અંદર ગુજરાતમાં કંઈક નવાજૂની થવાના મોટા એંધાણો દર્શાવવામાં આવી રહ્યા છે. હાલ વાવાઝોડાની આંખ અત્યારે મુંબઈના વિસ્તારો અને બેંગલુરુના વિસ્તારોમાં પોતાનું ભયંકર દબાણ દર્શાવી રહેલી જોવા મળી રહી છે અને આ સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમનું પરિભ્રમણ પણ ફરી એકવાર તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. આમ રાજ્ય ઉપર અત્યારે સિસ્ટમનો ફરી એકવાર યુટર્ન જોવા મળ્યો હોય તેમ દક્ષિણીય ભારતના વિસ્તારથી મુંબઈના વિસ્તાર, બેંગલવીના વિસ્તાર, હૈદરાબાદ, નાગપુર, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર અત્યારે વાવાઝોડાની સૌથી વધારે અસરો જોવા મળી રહી છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતના તટીય વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં મેઘરાજા ગુજરાતને ગમરોળતા હોય તેમ ભયંકરથી લઈને અતિભારે વરસાદ ખાબકવા અંગે સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ખાસ મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે જ ગુજરાત ઉપર નવી નવી સિસ્ટમો અને સિસ્ટમની અસરોના ભાગરૂપે નવા નવા મજબૂત વરસાદી સિસ્ટમના ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત વાવાઝોડાની અસરોની સાથે હાઈ પ્રેશર અને નવી નવી લો પ્રેશર સિસ્ટમ પણ સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમો, કમોસમી વરસાદ, માવઠાની અસરો, પ્રી મોન્સૂન એક્ટિવિટી અને સક્રિય બની રહેલા નવા નવા વાવાઝોડાની અસરને લઈને ગુજરાતની અંદર આજની રાત્રિથી આવનારી 24 કલાક એટલે કે આવતીકાલ દરમિયાન પણ ગુજરાતમાં મુશળધારથી લઈને ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. હાલ પવનોની દિશાઓ બદલાતી જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયામાંથી આવતો પવન ભારતના દરિયાઈ કાંઠાના ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર ટકરાતો જોવા મળી રહ્યો છે અને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ પવનની ભયંકર ઝડપ અત્યારે વધતી જોવા મળી રહી છે. સામાન્ય પવન 20થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવન ફૂંકાતો હોય છે, પરંતુ અત્યારે જે શક્તિ નામનું વાવાઝોડું દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે વાવાઝોડાની અસરોના કારણે અત્યારે પવનની ઝડપની અંદર ગુજરાતની અંદર વધારો જોવા મળ્યો છે. આજની રાત્રિ દરમિયાન 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત પર તોફાની પવનો સાથે મુશળધાર વરસાદ વરસવાની પણ આગાહી કરવામાં આવી રહી છે. જેમાં ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો માટે મેઘતાંડવની સાથે સાથે વીજળીના કડાકા ભડાકા થવા અંગે પણ રીતસરનું એલર્ટ અને ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. એક તરફ અરબ સાગરના દરિયામાં વાવાઝોડાનું તીવ્ર દબાણ વધી રહ્યું છે, તો બીજી બાજુ બંગાળની ખાડીના દરિયાની અંદર પણ ફરી એકવાર હલચલ સક્રિય બનીને નવી સિસ્ટમનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમો અને વધી રહેલા સિસ્ટમના તીવ્ર જોરના પગલે ખાસ આગાહી દર્શાવવામાં આવી રહી છે. આજની રાત્રિથી લઈને આવનાર 7 દિવસની અંદર, જેમાં પણ આવનારી 31 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર સિસ્ટમનું દબાણ વધતું જોવા મળવાનું છે અને વાવાઝોડું અત્યારે અરબ સાગરના વિસ્તાર થકી મુંબઈના વિસ્તારો અને બેંગલવીના વિસ્તારોમાં ભારે અસર દર્શાવ્યા બાદ અને વાવાઝોડું મજબૂત બન્યા બાદ હજી પણ આગળ વધીને ડીપ ડિપ્રેશનના વિસ્તારોમાંથી મજબૂત વાવાઝોડું અત્યારે પરિવર્તિત બનવા જઈ રહ્યું છે અને વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરીને આવનારી 24 કલાકમાં ગુજરાતમાં ખેદાન મેદાન મચાવતું હોય તેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પોતાની અસરો દર્શાવતું જોવા મળી શકે છે. અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં ભારે જોર વધતું જોવા મળવાનું છે. તમે લાઈવ પણ અપડેટ મેળવી શકો છો. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જાણી શકો છો. અત્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ઘોર અંધારપટવાળા વાદળોના નવા નવા ઝુંડના ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા વધતી હોવાને લઈને આવનારી કલાકોમાં ગીર સોમનાથના વિસ્તારથી વેરાવળ અને ઉનાના પંથક, જૂનાગઢથી અમરેલીનો જિલ્લો, મહુવાથી લઈને અલંગના વિસ્તાર અને ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ આજની રાત્રિ દરમિયાન આવતા જોવા મળવાના છે. અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન પવનની ઝડપ વધતી હોય તેમાં 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં ભારે પવન ફૂંકાતો જોવા મળશે અને સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર વાવાઝોડાની અસરો આજની રાતથી વધતી જોવા મળી શકે છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર પણ અત્યારે ઘોર અંધારપટ અને વાવાઝોડાનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં પણ જો જિલ્લાઓ અને તાલુકાની માહિતી મેળવવામાં આવે તો આમોદ, ભરૂચ, રાજપીપળા, નર્મદાના વિસ્તારથી લઈને સુરતના દરિયાઈ કાંઠાના વિસ્તારો, વ્યારાના વિસ્તારથી નવસારી, ડાંગ, નવસારીથી વલસાડ અને તાપીના વિસ્તારો, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ આજની રાત્રિ દરમિયાન સિસ્ટમનું તીવ્ર દબાણ વધવાની સાથે વાવાઝોડાનો મજબૂત ઘેરાવો ગુજરાતમાં અસર દર્શાવતો જોવા મળવાનો છે. આમ ખાસ માહિતી મેળવે તો આજની રાત્રિ ગુજરાત માટે ભારે સાબિત થતી જોવા મળવાની છે. નવી નવી સિસ્ટમ અને વાવાઝોડાની ઘાતના મજબૂત ઘેરાવા ગુજરાત ઉપર ચારે દિશાઓમાંથી ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. વધી રહેલા જોરના પગલે ગુજરાતની અંદર ખાસ આગાહી દર્શાવતા કહેવામાં આવી રહ્યું છે કે 25 તારીખ, 26 તારીખ, 27 તારીખ અને 28 તારીખના રોજ વાવાઝોડું મજબૂત બનીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પોતાની ભયંકર અસરો દર્શાવતું જોવા મળવાનું છે. સાથે સાથે આવનારી 27 તારીખના રોજ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર આ વર્ષનું ચોમાસું દસ્તક આપતું જોવા મળવાનું છે અને નૈઋત્યનું ચોમાસું આવે તે પહેલા જ અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં વાવાઝોડાની એન્ટ્રી થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અત્યારે વાવાઝોડું ક્યાં પહોંચ્યું તેની લેટેસ્ટ અપડેટ મેળવીએ તો મુંબઈના વિસ્તારો અને બેંગલવીના તટીય વિસ્તારોની અંદર વાવાઝોડાનું પરિભ્રમણ અત્યારે તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને ગોવાના વિસ્તારોથી અત્યારે વાવાઝોડું 300 કિલોમીટર દૂર જોવા મળી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, વાવાઝોડાની તીવ્ર અસરને લઈને અત્યારે ગુજરાતમાં ચાલી રહેલા કૃતિકા નક્ષત્રની અંદર ઘોર અંધાર પટવાળા વાદળો ફરી એકવાર ગુજરાતમાં બંધાતા જોવા મળવાના છે અને કૃતિકા નક્ષત્રની અંદર ગુજરાતની અંદર વાદળો ફાટતા જોવા મળવાના છે. જે બાદ આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર નવું નક્ષત્ર બેસતું જોવા મળવાનું છે. સાથે સાથે ચોમાસાની એન્ટ્રી પણ દક્ષિણીય ભારતની અંદર કેરળના વિસ્તારમાં આવનારી 27 તારીખથી ચોમાસું હવે શરૂ થવા જઈ રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની નવી આગાહી અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે આ વખતે દેશની સાથે સાથે ગુજરાતની અંદર પણ સારા વરસાદની શક્યતા આ ચોમાસા દરમિયાન દર્શાવવામાં આવી રહી છે, જેમાં 105%થી લઈને 106% સુધીના ભારે વરસાદની આગાહી આ વખતે ચોમાસા દરમિયાન દર્શાવવામાં આવી રહી છે. ચોમાસા પહેલા વાવાઝોડા બનતા હોય છે અને અત્યારે વાવાઝોડાનું જોર મુંબઈના વિસ્તારોમાં વધતું જોવા મળી રહ્યું છે અને મુંબઈના વિસ્તારમાંથી વાવાઝોડાની દિશા હવે ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. બદલાઈ રહેલી દિશાના પગલે ગુજરાતના કયા કયા વિસ્તારમાં કેવો કેવો વરસાદ જોવા મળી શકે છે, જેની જિલ્લાઓને લઈને ગુજરાતમાં સવિસ્તૃત અપડેટ તરફ નજર કરીએ. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી માહિતી અનુસાર ગુજરાતની અંદર હજી પણ આગામી 5 દિવસો સુધી વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે ગુજરાતમાં વરસાદ વરસવાને લઈને મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. જેમાં ગુજરાતમાં કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના ક્ષેત્રોથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં તોફાની પવન, આંધી, વંટોળ સાથે વરસાદનું જોર ગુજરાતમાં સતત અસર દર્શાવતું જોવા મળવાનું છે. જેમાં પણ આજની રાત્રિ દરમિયાન દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી, વાવાઝોડું અને માવઠાની અસરો વધતી હોવાને લઈને ગુજરાતમાં ભારે વરસાદની આગાહી અમુક જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર આવનારી 27 તારીખ સુધીની અંદર સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમને લઈને ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસવાને લઈને પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં હવામાનની અંદર મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે, જેમાં અમુક વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે, તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની મોટી ચેતવણી પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. અને ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજની રાત્રિ દરમિયાન પણ ગુજરાતમાં તોફાની પવનની તીવ્રતા સાથે અને વીજળીના ચમકારાની સાથે ભારે વરસાદનું મોટું એલર્ટ ગુજરાતના અનેક જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. તમે દર્શક મિત્રો અત્યારે લાઈવ જોઈ શકો છો. આ માહિતી મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ, ભારતીય મોસમ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી રહી છે, જેમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર મધ્યમ મેઘગર્જનાની સાથે ભારે વરસાદની શક્યતા છે અને જેમાં પણ પવનની તીવ્રતા આજરોજ 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન સાથે ભારે વરસાદ પડતો જોવા મળવાનો છે અને મેઘગર્જના વધતી હોવાને લઈને અમુક જિલ્લાઓમાં ભયંકર વીજળીના ચમકારા આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં જોવા મળવાના છે. તોફાની પવન અને વીજળીના ચમકારા કડાકા ભડાકાની વચ્ચે ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વાવાઝોડાનું જોર આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ભારે જોર દર્શાવતું હોય તેમ વાવાઝોડાની અસરો ગુજરાતમાં વધતી જોવા મળવાની છે. જેમાં ગુજરાતમાં અમુક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ તો અમુક વિસ્તારોમાં યલો એલર્ટ પણ વીજળીના ચમકારાની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે કડાકા ભડાકાની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. નવી નકોર આગાહીને લઈને અત્યારે ગુજરાતના 8 જિલ્લાઓની અંદર ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. 8 જિલ્લામાં રાત્રિ દરમિયાન ભારે તોફાની પવનોની તીવ્રતા વચ્ચે વરસાદનો મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. જેમાં ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોને સૌરાષ્ટ્રના વિસ્તારમાં અત્યારે ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. વધી રહેલા સિસ્ટમના ભારે જોરના પગલે આવનારી કલાકોની અંદર ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારોમાં સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળી રહી છે. સુરતના વિસ્તારથી તાપી, ડાંગના વિસ્તારથી નવસારી અને વલસાડના જિલ્લાની અંદર આ આઠે આઠ જિલ્લાઓની અંદર આજની રાત્રિ દરમિયાન તોફાની પવન, વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે આભ ફાટતું હોય તેવા ડરામણા દ્રશ્યો ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. વરસાદીય સિસ્ટમની તીવ્ર અસરો અત્યારે આ વિસ્તારોમાં પોતાનું ભારે જોર દર્શાવતી હોવાને લઈને રાત્રિ દરમિયાન કંઈક નવાજૂની થવાને લઈને મોટી આગાહી આ સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના વિસ્તારો જેમાં છૂટા છવાયા સ્થળોએ મધ્યમ મેઘગર્જનાની સાથે પવનની તીવ્રતા સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર બોટાદનો જિલ્લો, સુરેન્દ્રનગરના જિલ્લાથી રાજકોટના જિલ્લામાં, મોરબીના જિલ્લાથી લઈને જામનગર, દેવભૂમિ, દ્વારકા, પોરબંદર અને જૂનાગઢના સૌરાષ્ટ્રના આટલા વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. કચ્છના સંપૂર્ણ જિલ્લાની અંદર પણ વાદળોના ઝુંડની વચ્ચે વરસાદનું જોર આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં કચ્છના વિસ્તારોની અંદર જોર વધતું જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ નજર કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠાનો જિલ્લો અને અરવલ્લીનો જિલ્લો, સાથે સાથે પાટણના ક્ષેત્રોથી મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર પણ પવનની દિશાઓ પલટાવવાની સાથે તોફાની પવનનું જોર વધવાની સાથે ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર પણ કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. મધ્ય ગુજરાતની અંદર દાહોદ, પંચમહાલ, મહીસાગર, આણંદના જિલ્લાથી લઈને ખેડાના વિસ્તાર, અહેમદાબાદના વિસ્તારથી વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન પવનોની તીવ્રતાની વચ્ચે સિસ્ટમનું જોર વધતું હોવાને લઈને મધ્યમ વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તો ભરૂચથી નર્મદાના જિલ્લાની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ આજે ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. આમ ગુજરાતની અંદર 8 જિલ્લાઓની અંદર અતિ ભયંકર વરસાદની ચેતવણી આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે.
ભારતીય હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલી નવી માહિતી અનુસાર આવનારી 27 તારીખ સુધીની અંદર ગુજરાતમાં હજી પણ વીજળીના કડાકા ભડાકા ગુજરાતમાં પોતાની અસરો દર્શાવતા જોવા મળવાના છે અને 27 તારીખ સુધીની અંદર ગુજરાતમાં અનેક જિલ્લાઓની અંદર તોફાની પવનો સાથે કમોસમી વરસાદ અને માવઠારૂપી સિસ્ટમનું જોર સતત ગુજરાતમાં જોર દર્શાવતું જોવા મળવાનું છે. નવી નકોર આગાહી પ્રમાણે આવતીકાલ દરમિયાન પણ ગુજરાતમાં પવનની ઝડપોની અંદર થોડો ઘટાડો થતો હોય તેવો દ્રશ્યો જોવા મળવાના છે. પવનની તીવ્રતા આવતીકાલ દરમિયાન 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ધીમો પડતો જોવા મળશે, પરંતુ ગુજરાતની અંદર વીજળીના ચમકારા યથાવત જોવા મળશે અને મેઘગર્જનાની સાથે ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી આવતીકાલ માટે પણ ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર સિસ્ટમનું દબાણ વધતું હોવાને લઈને સતત મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આવનાર 5 દિવસની અંદર વરસાદી સિસ્ટમની અસરો વધતી હોવાને લઈને આ વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે, જેમાં પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર અવારનવાર મોટા પલટાવ સાથે માવઠું અને વાવાઝોડું ગુજરાતની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પોતાનું ભારે જોર દર્શાવતું હોય તેવા દ્રશ્યો ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર, આંધી વંટોળ સાથે ભારે વરસાદની આગાહી. ગુજરાતની અંદર આંધી વંટોળ સાથે ભારે વરસાદની શક્યતા આંબાલાલ પટેલ અને આઈએમડી દ્વારા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. હવામાનવિદ આંબાલાલ પટેલે આપેલી નવીન આગાહીઓ મુજબ હાલ રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં ગુજરાતની અંદર વિવિધ વિસ્તારોમાં વાતાવરણની અંદર મોટા પલટા જોવા મળી શકે છે. શક્તિ વાવાઝોડું હાલ નબળું પડતું દેખાઈ રહ્યું છે, પરંતુ આ બદલાવ રાજ્યની અંદર આંધી વંટોળ અને ભારે વરસાદ લઈને આવી શકે છે. આંબાલાલ પટેલે જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાતા વાતાવરણની અંદર મોટા પલટાવ આવશે, તેની અસર રાજ્યની અંદર અનેક વિસ્તારોમાં દેખાશે અને આગામી 3 દિવસ દરમિયાન ગુજરાતના ઘણા વિસ્તારમાં આંધી સાથે વરસાદ પડવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે કયા વિસ્તારોની અંદર જોવા મળશે વધુ અસર તેની પણ વિગતસર અપડેટ આપવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે મધ્ય અને ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત 28 મેથી લઈને જૂનના પ્રારંભ સુધી રાજ્યની અંદર કેટલાક સ્થળોની અંદર તીવ્ર ગાજવીજ સાથે વરસાદ નોંધાઈ શકે છે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતમાં વરસી રહેલા ભારે વરસાદના પગલે રોડ રસ્તાઓ અને ખેડૂતોનું પણ મોટા પાયે નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. ખેતી ઉપર હજી પણ અસર થવાની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. આંબાલાલ પટેલે ચેતવણી આપી છે કે ભારે પવન ફૂંકાવાના કારણે ચોમાસુ પૂર્વ પાકો ઉપર સીધી અસર પડી શકે છે. ખેડૂતોને અનુકૂળ તાકેદારી રાખવા માટે પણ આંબાલાલ પટેલ દ્વારા હાલ સલાહો આપવામાં આવી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અરબ સાગરનું લો પ્રેશર ડિપ્રેશનની અંદર પરિવર્તિત થયું છે અને તે પૂર્વ તરફ ગતિ કરી રહ્યું છે. હાલ તે ગુજરાતથી 500 કિમી દૂર છે, જ્યારે મહારાષ્ટ્રના રત્નાગીરીથી 40 કિલોમીટર દૂર છે. જો કે તેને પગલે દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદની શક્યતાઓ આપવામાં આવી છે. એટલે કે ગુજરાતના બંદરોની અંદર હાલ એલર્ટ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર આઈએમડી દ્વારા પણ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ગુજરાતની અંદર વરસાદની ચેતવણી અંગે આઈએમડી અહેમદાબાદના ડાયરેક્ટર એકે દાસે કહ્યું છે કે આગામી 7 દિવસ સુધી ગુજરાતની અંદર હળવો અને મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. વાવાઝોડું પણ આવશે. આજે પવનની તીવ્રતા 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની તીવ્રતા જોવા મળવાની છે. દક્ષિણ ગુજરાતના ક્ષેત્રોની અંદર, સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વરસાદની મોટી ચેતવણી દર્શાવી દેવામાં આવી રહી છે. દેશવાસીઓ, મોટી ખુશખબર સામે આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ભારતની અંદર 24 કલાકની અંદર ચોમાસું પહોંચી જવાનું છે અને 16 વર્ષ બાદ બનશે અનોખો રેકોર્ડ. જી હા દર્શક મિત્રો, ચોમાસાને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. આવનાર 24 કલાકની અંદર ચોમાસું કેરળની અંદર પહોંચવાનું છે, જે પોતાના સમય કરતા લગભગ એક અઠવાડિયું વહેલું છે. આ વર્ષે કેરળમાં ચોમાસાનું આગમન પાછલા 16 વર્ષના સૌથી જલ્દી થવાનું છે. એટલે કે 16 વર્ષ પહેલા આવું ચોમાસું વહેલા બેઠું હતું ને હવે પછી 16 વર્ષ પછી આવનાર દિવસોની અંદર ચોમાસું ગુજરાતની અંદર બેસવા જઈ રહ્યું છે. રાજ્યની અંદર ચોમાસાના આગમન માટે અનુકૂળ પરિસ્થિતિઓ બની ગઈ છે. લો પ્રેશરવાળા ક્ષેત્ર અને આગળ વધતી ચોમાસાની સિસ્ટમના કારણે છેલ્લા 2 દિવસની અંદર કેરળના કેટલાક ભાગોની અંદર ભારે વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. આગામી 24 કલાકની અંદર કેરળમાં ચોમાસું આવી જવાનું છે. જી હા દર્શક મિત્રો, આવનાર 2 થી 3 દિવસની અંદર કેરળમાં ચોમાસાના આગમન માટે પરિસ્થિતિઓ અનુકૂળ બનવાની શક્યતાઓ આપવામાં આવી છે. જેમાં પણ આઈએમડીએ એક નિવેદનમાં જણાવ્યું છે કે આ વર્ષે ચોમાસાના આગમનની આગાહી આઈએમડીની 27 મેની સમય મર્યાદામાં છે, જેમાં કેટલાક મોડલની અંદર અત્યારે એરર આવી રહી છે, જેમાં 4 દિવસ વહેલું ચોમાસું આવશે તેવી પણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. અને ગયા વર્ષે ચોમાસું 30 મેના રોજ કેરળની અંદર પહોંચ્યું હતું. ભારત માટે ચોમાસાનું સમયસર આગમન એક મહત્વપૂર્ણ પરિબળ ગણવામાં આવે છે, જ્યાં વાર્ષિક વરસાદનો લગભગ 80% સુધીનો જૂન સપ્ટેમ્બર સમયગાળા દરમિયાન જોવા મળે છે. એટલે કે ચોમાસું બરાબર રીતે બેસે તો જૂન અને સપ્ટેમ્બર મહિના સુધીની અંદર વર્ષનો ચોમાસાનો છે જે લગભગ 70% સુધીનો વરસાદ ગુજરાતની અંદર અને દેશના ભિન્ન ભિન્ન ભાગોની અંદર વરસતો જોવા મળતો હોય છે. એટલા માટે ચોમાસું સમયસર આવે તો સારો વરસાદ વરસતો હોય છે. પૂર્વ અને મધ્ય અરબી સમુદ્ર ઉપર નીચા દબાણવાળી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી રહી છે. કેરળ ઉપરાંત આઈએમડીએ આગાહી કરી છે કે દક્ષિણ પશ્ચિમી ચોમાસું દક્ષિણ અને મધ્ય અરબ સમુદ્રની અંદર, માલદીવ અને કોમોરિન વિસ્તારની અંદર, સાથે સાથે લક્ષદ્વીપના કેટલાક ભાગો, કર્ણાટક, તામિલનાડુ, દક્ષિણ અને મધ્ય બંગાળની ખાડી, ઉત્તર બંગાળની ખાડી અને ઉત્તરીય પૂર્વ રાજ્યની અંદર કેટલાક ભાગોની અંદર આ સમયગાળા દરમિયાન ચોમાસું આગળ વધતું જોવા મળી શકે છે. આની સમાંતર દક્ષિણ કોકણ, ગોવા કિનારાથી દૂર અને પૂર્વ મધ્ય અરબી સમુદ્ર ઉપર એક ઓછા દબાણવાળી હવામાન પ્રણાલીની જાણ કરવામાં આવી રહી છે. આ નીચા દબાણવાળી હવામાન પ્રણાલી આગામી 36 કલાકની અંદર ઉત્તર તરફ આગળ વધશે અને વધુ પ્રમાણની અંદર આ સિસ્ટમ મજબૂત બનશે અને સ્થાનિક હવામાન પેટર્નના પ્રભાવને લઈને હાલ જાણ કરવામાં આવી રહી છે, જેના કારણે પશ્ચિમી કિનારાના કેટલાક ભાગોની અંદર ભારે પવનની તીવ્રતા સાથે વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. આમ નવી આગાહી પ્રમાણે આવનાર 36 કલાકની અંદર અને ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોની સાથે સાથે દેશના અનેક રાજ્યોની અંદર આંધી, તુફાન, વંટોળ સાથે ચોમાસાની હળવી દસ્તક દેશની અંદર આવતી જોવા મળી શકે છે અને 16 વર્ષ પછી આ ફરી એકવાર નવો રેકોર્ડ રચાય છે કે કારણ કે 16 વર્ષ પહેલા ચોમાસું વહેલું બેઠું હતું ને હવે આવનારી 24 કલાકની અંદર ચોમાસું બેસે જેવી નવી આગાહી પણ ચોમાસાને લઈને દર્શાવવામાં આવી રહી છે. અનેક જિલ્લાઓની અંદર અનરાધારથી લઈને ભૂક્કા બોલાવી નાખે તેવા ભયંકર વરસાદ વરસી રહેલા છે. રાજ્યની અંદર આ જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદે તારાજી સર્જેલી જોવા મળી રહી છે. ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 2 દિવસથી ગુજરાતની અંદર સાથે સાથે ગુજરાતના દક્ષિણીય વિસ્તારોને સૌરાષ્ટ્રના વિસ્તારમાં મેઘરાજા ગુજરાતને ગમરોળી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો ચાલો જાણીએ કે કયા કયા જિલ્લામાં વરસાદ આફતરૂપ બનીને ત્રાટકી રહ્યો છે. છેલ્લા 24 કલાકની વરસાદ પ્રભાવિત જિલ્લાઓની સ્થિતિ ઉપર જો નજર કરીએ તો અમરેલીના વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદે સર્જી છે મોટી તારાજી. 24 કલાકની અંદર અમરેલીમાં તોફાની વરસાદ વરસ્યો છે. 24 કલાકની અંદર અમરેલી શહેરની અંદર 3.5 ઇંચ વરસાદ ખાબકતા જનજીવન ખરાબ રીતે પ્રભાવિત થયું છે. 24 કલાકની અંદર લાઠીમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે.
મિની વાવાઝોડા સાથે વરસાદ ખાબકતા વરસાદે તારાજીઓ સર્જેલી જોવા મળી રહી છે. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો છે. લાઠીમાં ભારે પવનના કારણે અનેક સ્થળો પર વૃક્ષો, વીજપોલ ધરાશય થયા છે. અનેક સ્થળોએ હોર્ડિંગ તૂટી પડ્યા છે તો શેડના પતરા પણ ઉડી ગયા છે. બાબરાથી લઈને બગસરા, છાછલાની અંદર પણ વરસાદીય તોફાની બેટિંગ અત્યારે ભયંકર નુકસાન પહોંચાડી રહેલી આ વિસ્તારોમાં જોવા મળી રહી છે અને ખેતરોની અંદર પાણી ફરી વળતા ખેડૂતોના પાકોને પણ મોટા પાયે નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. ફક્ત રાજકોટ નહીં પરંતુ અનેક જિલ્લાઓમાં વરસાદે બરબાદી સર્જી છે. ગીર સોમનાથના પંથકોની અંદર પણ ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથના વિસ્તારની અંદર વરસેલા વરસાદે કેરીના પાકને પારાવાર નુકસાન પહોંચાડ્યું છે. અહીં ભારે પવન સાથે વરસેલા વરસાદના કારણે બરબાદી નોતરી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાથે સાથે ભારે વરસાદની એન્ટ્રીના કારણે અનેક જગ્યાઓ પર વીજ પોલ પણ ગીર સોમનાથના વિસ્તારોમાં ધરાશય થયા છે અને અનેક જગ્યાઓ પર તોતિંગ વૃક્ષો ધરાશય થતા રસ્તા ઉપર પણ અત્યારે પાણીના દ્રશ્યો અને વૃક્ષો પડ્યા હોવાને લઈને અત્યારે અનેક રસ્તાઓ બંધ થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે જૂનાગઢના જિલ્લાની અંદર પણ વરસાદી તોફાની બેટિંગ કરતા લોકો પરેશાન થઈ રહેલા જોવા મળી રહ્યા છે. 24 કલાકની અંદર જૂનાગઢ જિલ્લાની અંદર વરસાદની તોફાની બેટિંગે અનેક જગ્યાઓ પર જળમગ્ન કરી દીધા છે. 24 કલાકની અંદર જૂનાગઢની અંદર મેંદરડાની અંદર 1.75 ઇંચ વરસાદ વરસ્યો છે. તો 24 કલાકમાં જૂનાગઢની અંદર માંગરોળની અંદર 1.5 ઇંચ, જૂનાગઢની અંદર માળિયા હાટીનાની અંદર અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. વંથલી, કેશોદના વિસ્તારોની અંદરની સાથે સાથે મેંદરડા, માંગરોળની અંદર પણ પવન સાથે વરસાદના કારણે અનેક વૃક્ષો ધરાશય થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. આમ ઠેર ઠેર જગ્યા ઉપર વૃક્ષો પડેલા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સુરતની અંદર બારડોલી તાલુકાની અંદર ભારે વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. સુરત બારડોલી તાલુકાની અંદર ભારે વરસાદ સાથે વરસાદ વરસ્યો છે. અહીં આશાપુરી મંદિર, જાગૃતિનગર પાસે પાણી ભરાઈ જવાનું શરૂ થયું છે. તો શાસ્ત્રી રોડ ઉપર મહાકાય વૃક્ષ ધરાશય થતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. પીપલોદ, વેસુ, ડુમસ રોડ, ઉમરા વિસ્તારની અંદર કાળા ડિબાંગ વાદળો વચ્ચે ધોધમાર વરસાદ વરસતા વિઝિબિલિટી ઓછી થઈ ગઈ છે અને જેના કારણે વાહન ચાલકોને પણ હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. તો તાપીના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. તાપીની અંદર વરસાદી ભૂક્કા બોલાવતા તાપીમાં નુકસાનીનો વરસાદ લોકો માટે આફતરૂપ બની ગયો છે. અહીં ભારે વરસાદની સાથે સાથે વરસેલા વરસાદના કારણે તોફાની પવનોની તીવ્રતા સાથે અનેક જગ્યાઓ પર ભારે નુકસાનીની તારાજી સર્જવામાં આવી રહી છે. ભારે પવન અને વરસાદ વરસતા પતરા ઉડતા જોવા મળી રહ્યા છે. અનેક જગ્યાઓ પર હોર્ડિંગ તૂટી પડ્યા છે અને અનેક સ્થળો પર વૃક્ષો પણ ધરાશય થતા વાહન વ્યવહારો પણ સંપૂર્ણપણે ખોરવાઈ ગયા છે. આમ ભારે વરસાદના કારણે ઠેર ઠેર જગ્યાઓ પર અનેક પ્રકારનું નુકસાન અને વાહન ચાલકોને સૌથી વધારે નુકસાની અત્યારે પહોંચતી જોવા મળી રહી છે.